સુરેન્દ્રનગર નગરપાલિકા વોર્ડ નંબર 4, જ્યાંથી સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખશ્રી ચૂંટાઈ આવ્યા છે. મહાજનનો પાલ કહેવાય છે. અહીંના લોકોને પ્રાથમિક સુવિધા નથી. રોડ, રસ્તા, ગટર એ બધી બાબતની ખૂબ સમસ્યા છે. અહીંયા વરસાદના સમયે લોકોને પારાવાર સમસ્યા થાય છે. તેના કારણે અહીંના રહેવાસીઓ અમને ફોન કરવાના કારણે અમે અહીંયા રૂબરૂ આવ્યા. બેન, અહીંયા શું તકલીફ થઈ આપણે?
જો રોડ પાસ થઈ ગયો છે પણ રોડ થતો નથી.
હા, અહીંયા કોણ સભ્ય કોણ છે?
હાલમાં તો મિલિનભાઈ અને નિલેશભાઈ.
સુરેન્દ્રનગર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પણ અહીંથી ચૂંટાઈ આવ્યા હતા અને વર્તમાન પ્રમુખ પણ અહીંથી ચૂંટાઈ આવ્યા છે, બરોબર ને?
હા.
અહીંયા તમને શું સમસ્યા છે?
જો એક તો હે ને રોડનું પાણી અમારે અહીંયા ગરી જાય છે અને એકેય વાર અહીંયા અમારે રોડ થયો જ નથી.
હા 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 હા
અને વરસાદમાં આવો એટલે ગારામાં તમે હાલી ન
અને
ભલે બોલો.
શકો.
હા,
ઈ સિવાય કે પહેલા 15 વર્ષ પહેલા સટા હોલ વાળાએ રોડ કર્યો તો ત્યારે મહાજનને કોઈ પ્રોબ્લેમ નતો.
હા,
અત્યારે રોડ કરવો છે તો પ્રોબ્લેમ છે, કોને છે એ નથી ખબર.
તમે આ બાબત સુરેન્દ્રનગર નગરપાલિકાને રજૂઆત કરી છે?
રજૂઆત કરી છે, રોડ પાસ થઈ જાય છે પણ પછી છે ને શી ખબર શું થાય છે ને કે આવેલો માલ પડ્યો છે પણ રોડ નથી.
અત્યારે?
હા,
ચાલુ કામ અમારું બંધ કરાવ્યું છે.
હા,
ચાલુ કામ અમારું અહીંયા આવેલું બંધ કરાવેલું.
આ લેવલ હોટલ કરવા આવ્યા હતા મ્યુનિસિપલ ખોદવું હોય.
લેવલે કરી ગયા છે.
અતિ મહત્વની બાબત એ છે કે આજે મહાજનનો પાલ સટ્ટા હોલથી અંદર જે ગલી આવે છે અહીંયા લેવલિંગ પણ કરી ગયા હતા, પણ ગરીબ માણસો અહીંયા રહેતા હોવાના કારણે જે કોઈ માણસોના ઈશારે
એ ગાય
નગરપાલિકા આ મહત્વનું કામ હાલ પૂરતું રોકેલું છે તે બાબત.
અને ઈ ઉપરાંત અમારે અહીંયા વાહન વ્યવહાર છે છતાંય અમારે કોઈ સુવિધા નથી.
હા,
અને આ મારા સાહેબ ઓરવા આવે તો એ હાલી નથી શકતા.
અતિ મહત્વની બાબત એ છે, શું અહીંયા શું હે?
અહીંયા
હા,
જૈન
મહાસતીજી ઓરવા આવે.
અને
ભોજનાલય, જૈન ભોજનાલય.
આ જે સટ્ટા હોલની ગલી છે અહીંયા જૈન ભોજનાલય છે. મહારાજ સાહેબ માસતીજી અહીંયા ઓરવા આવે છે. આમ છતાં જે આ વિસ્તાર છે મહાજનનો પાલ કહેવાય, અહીંયા કોઈ પણ જાતની પ્રાથમિક સુવિધા મળતી નથી, ગંદકી છે અને વરસાદ આવતા પાણી ભરાઈ જાય,
વરસાદ આવતા ઘરમાં
આ પડી જાય.
માણસો પડી જાય.
પાણી ગરી જાય.
વરસાદ આવતા ઘરમાં પાણી ભરી જાય છે. તેથી સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખશ્રીને, ચીફ ઓફિસરશ્રીને
અને ઈ ઉપરાંત બીજું કે ગંદકીના લીધે અમારા છોકરાઓ એટલા માંદા ને માંદા જ રહે છે.
સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખશ્રીના વિસ્તારમાં આ પરિસ્થિતિ છે. તેથી સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખશ્રીને ઉપરોક્ત બાબત તાત્કાલિક ધોરણે નક્કર કામગીરી કરવાની અમે રજૂઆત કરીએ છીએ.
અને હું અહીંયા લપટીને જ પડી ગયો હતો, મારે ફ્રેક્ચર થઈ ગયો, આ એમાં જ ભાંગ્યો છે.
આ એમનો પગ એમાં જ ભાંગ્યો.